પાલનપુરમાં રાજસ્થાન રાવત રાજપૂત મહાસભા દ્વારા શ્રાવણ મહોત્સવનું આયોજન કરાયું. મહિલા અધ્યક્ષ રેખાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને પવિત્ર શ્રાવણ માસમાં મહિલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજસ્થાની ડ્રેસમાં મહિલાઓ ભોળાનાથની પૂજા અર્ચના કરી. રાજસ્થાન રાવત રાજપૂત શાખા મહાસભા પાલનપુર દ્વારા આયોજિત શ્રાવણ મહોત્સવ યોજાયો હતો. મહિલા અધ્યક્ષ રેખાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને પવિત્ર શ્રાવણ માસમાં મહિલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાજસ્થાની પરંપરાની અનુસાર આ કાર્યક્રમમાં મહિલા પ્રદેશ અધ્યક્ષ હેમલતા અને સમસ્ત કાર્યક્રમની હાજર રહ્યા હતા. 4 વર્ષથી પાલનપુરમાં રેખાબેન ચૌહાણની અધ્યક્ષતામાં દર વર્ષે પાલનપુરમાં મહિલા જાગૃતિ અને સમાજ ઉદ્યાન માટે છેલ્લા 4 વર્ષથી કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજસ્થાનથી પાલનપુરમાં ધંધા રોજગાર અર્થે વર્ષોથી આવેલા રાજપૂત રાવત સમાજના લોકો પાલનપુરમાં 250થી વધુ લોકો પાલનપુરમાં વિવિધ વિસ્તારોમાં વસવાટ કરે છે અને આજે પવિત્ર શ્રાવણ માસમાં રાજસ્થાનથી પોશાકમાં મહિલાઓ પાલનપુરની ખાનગી હોટેલમાં એકત્ર થઈ પવિત્ર શ્રાવણ માસમાં શિવજીની પૂજા અર્ચના કરી. ત્યારબાદ રાજસ્થાની ભજનો અને ગીતો પર નૃત્ય કરી ઉત્સાહભેર શ્રાવણ માસની ઉજવણી કર્યા બાદ મહિલા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને સારું શિક્ષણ અને સારા સંસ્કાર આપવા તેમજ સમાજમાં ચાલતા રિવાજોની પરંપરા જાળવી રાખવાની પણ ચર્ચાઓ કરી. જેમાં કાર્યક્રમમાં આવેલા દરેક મહિલાઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
कविता जसवंत सिंह राजपूत, पालनपुर से, राजपूत महासभा शाखा पालनपुर से। हमने ये श्रावण महीने का महा उत्सव रखा है। इसमें हमने शिव की पूजा आराधना की राजस्थानी परंपरा तरीके। और हम यहाँ पालनपुर में हमारे 250 से अधिक फैमिली रहती है अलग अलग दिशा में। सब ना हम लोग इकट्ठे होकर नाच गाना, 1-1.5 घंटे का प्रोग्राम चला हमारा। और उसके बाद हमारा खाना नाश्ता वगैरह करके फिर फैमिली में ये प्रेरणा करती हूँ सबको कि आगे बढ़े बच्चे, नहीं पढ़ने वाले वो पढ़ने वाले हो, आगे बढ़ने की सबको सीख देती हूँ। और जो भी हो सब बहनें वो हम सब साथ में रह के मिल के ये प्रोग्राम किया है। जय माता जी।
રાજસ્થાન રાવત રાજપૂત શાખા સભા પાલનપુર આયોજિત શ્રાવણ મહોત્સવ તારીખ 3/8/25ને રવિવારના રોજ મહિલા અધ્યક્ષ રેખાબેન ચૌહાણ દ્વારા આયોજિત કરવામાં આવ્યું. રાજસ્થાની પરંપરા અનુસાર આ સમસ્ત કાર્યકારિણીમાં મહિલા અધ્યક્ષ હેમલતા અને સમસ્ત કાર્યકારિણી હાજર રહી હતી. 4 વર્ષથી પાલનપુરમાં રેખાબેન મહિલા અધ્યક્ષ અધ્યક્ષતા કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં વરિષ્ઠ ઉપાધ્યક્ષ હેમલતા એમ ચૌહાણ, મંત્રી અંજુબેન સી ચૌહાણ, સચિવ કવિતા જે ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ગામડું ગાર્ડન હોટલ પાલનપુર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સુગનાબેન, કંચનબેન, ભગવતીબેન, મંજુબેન, લીલાબેન, મનીષાબેન, જયાબેન, રેખાબેન, દીપિકા, સોનલ, ચંદા, તમન્ના, આરતી, રિંકુ વગેરે હાજર રહ્યા હતા.